સુરત જિલ્લામાં આવેલા માંડવી તાલુકાના તરસાડા ખાતે તપસ્વી વિદ્યા સંકુલના પટાંગણમાં રવિન્દ્રસિંહ સોલંકીના અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. માંડવી તાલુકાના તરસાડા ખાતે આવેલા તપસ્વી વિદ્યા સંકુલનો વાર્ષિક મહોત્સવ શ્રી રવિન્દ્રસિંહ સોલંકી, તાલુકા વિકાસ અધિકારી માંડવી તથા ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. મુખ્ય મહેમાન રાજેન્દ્રસિંહ ચૌહાણ, શિક્ષણ સંઘના આચાર્ય લીનાબેન અજીતસિંહ સુરમા ઉપસ્થિત રહ્યા હતા. તપસ્વી વિદ્યા સંકુલ ખાતે વર્ષ બે હજાર છવ્વીસનો શૈક્ષણિક, સાંસ્કૃતિક તથા સર્જનાત્મક પ્રતિભાને પ્રોત્સાહન આપવાના શુભ હેતુથી વાર્ષિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં રહેલી કલાત્મક ક્ષમતાઓને સ્ટેજ પરથી રજૂ કરવા માટે વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ વાર્ષિક સંમેલનમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી, જેમાં વાલીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, શૈક્ષણિક ક્ષેત્રે જોડાયેલા મહાનુભાવોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને વિશાળ સંખ્યામાં લોકોની હાજરીએ કાર્યક્રમની સફળતા અને તપસ્વી વિદ્યા સંકુલ પર સમાજનો વિશ્વાસ સ્પષ્ટ કરી દર્શાવ્યો હતો. ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.